सण लोक मार समस्त जागरूक मतदार बंधू भगिनींनो जय सेवालाल जय सेवालाल समस्त जागरूक मतदार बंधू भगिनींनो ही मिनाम मा आपले मतदान प्रक्रियेम सहभागी वेच. तमार मतदान म्हणजे दा, मत दान, तमार मतदान बहुमोल दा તમને મતદાન પ્રક્રિયા મતદાન વૈજ્ઞાનિક વિવિધ ખોજ કરતાની દેશ સેવા કરશે સારું રમત ઈ સુધા દેશ સેવા આપણો બળીરાજા કઈક રાજકાર પડગી તો તમાર બહુમોલ મતદાન કરતાની દેશ લોકશાહી બળકટ કરો આપણે કુટુંબે માઈ આપણે ગામે માઈ આપણે શેજારી જે કોઈ મતદાર યોગ્ય વ્ય ઓનું મતદાન કરી સારું પ્રેરિત કરો મતદાર બંધુ ભગીનીનો એ મિનામ આપણે મતદાર પ્રક્રિયામાં સહભાગી વીસ તો તમને એમાં કરું છું કે મતદાન કરતા એ દેશે લોકશાહી બળકટ કરો મતદાર રાજા જાગાવ લોકશાહી ધાગાવ જય સેવાલાલ જય સેવાલાલ જય